સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ગલકું અને ચોળીનું શાક. તો ચાલો બનાવીએ. તો અહીંયા આગળ આપણે 250 ગ્રામ જેટલી લીલી ચોળી લીધી છે અને 100 ગ્રામ જેટલું ગલકું લીધું છે અને એક ટામેટું લીધું છે. તો ચાલો હવે આપણે બનાવીએ ચોળી ગલકાનું શાક. અહીંયા આગળ આપણે 4 ચમચી જેટલું તેલ લીધું છે અને તે પણ હવે ગરમ થઈ ગયું છે. તો તેમાં આપણે સૂકું લસણ લીધું હતું 3-4 કળી, તે પણ આપણે તેમાં નાખી દેવાનું છે. ત્યાર પછી આપણે જે ટામેટું લીધું હતું ને એક નાનું, તે આવી રીતે સમારી નાખ્યું છે, તે પણ આપણે તેમાં નાખી દઈશું. અને ત્યાર પછી આપણે ચપટી હિંગ પણ નાખી દેવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું પણ આપણે તેમાં નાખી દઈશું. અને ત્યાર પછી આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પણ નાખી દેવાનું છે. અને હવે આપણે જે ચોળી અને ગલકું સમાર્યું હતું તે પણ આપણે તેમાં નાખી દઈશું. અને અડધો ગ્લાસ જેટલું પાણી આપણે તેમાં ઉમેરી દઈશું. તેના પછી આપણે અડધી ચમચી જેટલી હળદર પણ નાખી દેવાની છે અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પણ આપણે નાખી દઈશું અને અડધી ચમચી જેટલું ગરમ મસાલો પણ આપણે નાખી દેવાનો છે. અને હવે તેને આપણે બરાબર મિક્સ કરી દઈશું. ત્યાર પછી આપણે તેને 10થી 15 મિનિટ સુધી કૂક થવા દેવાનું છે અને ઢાંકી દઈશું. હવે આપણું ગલકા અને ચોળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
હવે આપણું ચોળી અને ગલકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે એને રોટલીની જોડે બનાવીને ગરમ ગરમ ખાઓ. તમને આ મારી શાકની રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.